હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 યુનિટ 2 BEAUTIFUL BIRDS bhag 6, એમાં ક્વેશ્ચન નંબર 12 અને 13 અને 14 જોવાના છીએ. ક્વેશ્ચન નંબર 12, 13 અને 14. ચાલો સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન નંબર 12, આપેલા ચાર શબ્દોમાં જુદા પડતા શબ્દો ફરતે વર્તુળ દોરો. તો પહેલો છે રેડ, બ્લુ, એપલ અને ગ્રીન. જો આમાં જુદો શું પડે છે? એપલ. એપલ એ શું છે? ફ્રૂટ છે. જ્યારે રેડ, બ્લુ અને ગ્રીન એ શું છે? કલરના નામ છે. એટલે એપલ અલગ પડે છે, તો એપલની સામે આપણે શું કરીશું? સર્કલ કરીશું. તો એપલ એટલે શું થાય? સફરજન. જો વિદ્યાર્થી મિત્રો, તમને સમજણ ના પડે તો એ બધા શબ્દોનું મેં ગુજરાતી કરીને નીચે આપ્યું છે. રેડ એટલે લાલ, બ્લુ એટલે વાદળી, એપલ એટલે સફરજન, ગ્રીન એટલે લીલો. એટલે સમજવા માટે મેં શબ્દો લખ્યા જ છે. ચલો આગળ જોઈએ. સેકન્ડ નંબરમાં હોર્સ, ક્રો, પેરોટ અને પીકોક. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, હોર્સ એટલે શું થાય? ઘોડો. ક્રો એટલે કાગડો, પેરોટ એટલે પોપટ અને પીકોક એટલે મોર. જો ત્રણ પક્ષીઓના નામ છે, કાગડો, પોપટ અને મોર. જ્યારે હોર્સ એ શું છે? પ્રાણી છે, તો એ અલગ પડે છે, એટલે હોર્સની સામે આપણે શું કરીશું? સર્કલ કરીશું. ચલો આગળ. હવે અહીંયા આપેલા છે કાઉ. કાઉ એટલે ગાય, એલિફન્ટ એટલે હાથી અને લાયન એટલે સિંહ અને સ્પેરો એટલે ચકલી. જો અહીંયા આપણે ગાય, હાથી અને સિંહ એ શું છે? પ્રાણીના નામ છે. જ્યારે સ્પેરો એ શું છે? સ્પેરો એટલે ચકલી. ચકલી શું છે? બર્ડ છે, એટલે કે પક્ષી છે. ત્યારે આપણે સાચો જવાબ શું આવશે? સ્પેરો. એટલે સ્પેરોની સામે આપણે શું કરીશું? સર્કલ કરીશું. ચલો ફોરમાં મંડે. મંડે એટલે શું થાય? સોમવાર. ટ્યુઝડે એટલે મંગળવાર, ટુડે એટલે આજે, ફ્રાઈડે એટલે શુક્રવાર. તો આમાં ટુડે અલગ પડે છે, જ્યારે મંડે, ટ્યુઝડે અને ફ્રાઈડે એ વારના નામ આપેલા છે અને ટુડે એટલે આજે થાય. એટલે આપણે ટુડેની સામે શું કરીશું? સર્કલ કરીશું. થર્ડ નંબરનું રાઈટ છે, એટલે એની સામે આપણે સર્કલ કરીશું. ચલો ફાઈવ નંબરમાં એપલ. એપલ એટલે સફરજન, બ્રિંજલ એટલે રીંગણ, બનાના એટલે કેળું અને ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સફરજન, કેળા અને દ્રાક્ષ એ શું છે? ફ્રૂટ છે. જ્યારે રીંગણ એટલે કે બ્રિંજલ, બ્રિંજલ એ શું છે? વેજીટેબલ છે, એટલે કે શાકભાજીના નામ છે. એટલે રીંગણ એ આપણો સાચો જવાબ છે, રાઈટ છે. બીજા નંબરનો બ્રિંજલ આવશે. ચલો આગળ.
6 નંબરમાં જો મેંગો એટલે કેરી, કેબેજ એટલે કોબી, ટમાટો એટલે ટમાટો અને પટેટો એટલે બટાકું. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો, કોબી, ટમાટું અને બટાકું એ શું છે? વેજીટેબલ છે, એટલે કે શાકભાજી છે. જ્યારે મેંગો એ ફ્રૂટ છે, એટલે શું સાચો જવાબ આપશે આપણો? મેંગો. મેંગોની સામે આપણે સર્કલ કરીશું. ચાલો આગળ 7 નંબરમાં શીપ. શીપ એટલે જહાજ, બોટ એટલે હોડી, ટ્રેન એટલે ગાડી અને ડક એટલે બતક. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શીપ, બોટ અને ટ્રેન એટલે કે જહાજ, હોડી અને ગાડી એ ત્રણ વાહનના નામ આપેલા છે. જ્યારે બતક એ શું છે? પક્ષી છે. તો આપણે સાચો જવાબ શું આવશે? ડક. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડક. હવે 8 નંબરમાં રોઝ. રોઝ એટલે ગુલાબ, મેરીગોલ્ડ એટલે ગલગોટો, લેમન એટલે લીંબુ અને જેસ્મિન એટલે જુઈ. એટલે એ હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ગુલાબ, ગલગોટો અને જુઈ એ ફૂલોના નામ છે, જ્યારે લીંબુ એ ફળનું નામ છે. લેમન એટલે લીંબુ થાય, એ ફૂલ નથી. એટલે આપણો જવાબ શું આવશે? લેમન. થર્ડ નંબરનું સાચું છે લેમન. મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરો. આગળ અહીંયા આપણે જોઈએ ક્રિકેટ. ક્રિકેટ એટલે ક્રિકેટ, ટેબલ, ટેબલ એટલે ટેબલ, બેડમિન્ટન, બેડમિન્ટન, ફૂટબોલ એટલે ફૂટબોલ. જો હવે અહીંયા ક્રિકેટ, બેડમિન્ટન અને ફૂટબોલ એ શું છે? રમતના નામ છે. જ્યારે ટેબલ એ રમતનું નામ નથી. તો શું આવશે આન્સર આપણો? ટેબલ. શું આવશે સેકન્ડ નંબરનું? ટેબલ. હવે જોઈએ 10 નંબર ચેર. ચેર એટલે ખુરશી, બેડ એટલે પલંગ અને વ્હાઇટ એટલે સફેદ, ટેબલ એટલે ટેબલ. તો જો ખુરશી, ટેબલ અને પલંગ એ શું છે? ફર્નિચરના નામ છે. જ્યારે વ્હાઇટ, વ્હાઇટ એ શું છે? કલરનું નામ છે. એટલે આપણે આમાં અલગ શું પડે છે? વ્હાઇટ. વ્હાઇટ એ કલરનું નામ છે, એટલે આપણો રાઈટ આન્સર થશે થર્ડ નંબરનો વ્હાઇટ. તો એની સામે આપણે શું કરીશું? સર્કલ કરીશું. ચલો 13 નંબરનો ક્વેશ્ચન છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરી વાક્ય પૂર્ણ કરો. તો આમાં આપણે શબ્દ આપેલો છે this is a. તો અહીંયા આપણને ચિત્ર શાનું આપેલું છે? પેરોટનું. તો this is a parrot. તો શું છે? ખાલી જગ્યામાં શું આવશે? પેરોટ. પેરોટ એટલે પોપટ.
It is green. કેવો કલર છે એનો? ગ્રીન. તો આપણે ખાલી જગ્યામાં શું લખીશું? Green. It is green. Green એટલે લીલો. It has a red beak. Beak એટલે ચાંચ. તેની ચાંચ કેવી છે? લાલ કલરની. તો ખાલી જગ્યામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? Beak. It has a red beak. તેને લાલ ચાંચ છે. This is a duck. ખાલી જગ્યામાં શું આવશે? ડક. આ બતક છે. It is yellow. આ પીળું છે. યલો એટલે પીળો. તો ખાલી જગ્યામાં શું આવશે? Yellow. It is swims in water. તે પાણીમાં તરે છે. સ્વિમ એટલે તરવું. એટલે કે શું આવશે ખાલી જગ્યા? ખાલી જગ્યામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? સ્વિમ્સ. ચલો, This is a sparrow. આ ચકલી છે. સ્પેરો એટલે ચકલી. તો બ્લેન્કમાં શું આવશે? સ્પેરો. It is brown. તે કથ્થાઈ રંગનું છે. બ્રાઉન એટલે કથ્થાઈ. તો ખાલી જગ્યામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? Brown. It has a black beak. Black એટલે કાળી ચાંચ. બીક એટલે ચાંચ અને બ્લેક એટલે કાળી. તો ખાલી જગ્યામાં શું આવશે? બ્લેક. તેને કાળી ચાંચ છે. This is a flamingo. આ ફ્લેમિંગો છે. તો આપણે ખાલી જગ્યામાં શું લખીશું? ફ્લેમિંગો. It is pink. કલરનું નામ લખવાનું છે. તે ગુલાબી છે. તો ખાલી જગ્યામાં શું આવશે? Pink. It has long leg. તેને પગ લાંબા છે. તો શું આવશે? લોંગ. ખાલી જગ્યામાં શું આવશે? લોંગ. Long leg. હવે અહીંયા 14મા નંબરનો ક્વેશ્ચન છે, સૂચના મુજબ ચિત્ર દોરો. જો અહીંયા મેં વિદ્યાર્થી મિત્રો તમને એક ચિત્ર આપેલું છે. તમારે કલરમાં હાથ એટલે કે ઓઇલ જે પેઇન્ટ હોય એમાં અંગૂઠાની કે ફિંગરની આંગળી નાખી અને પેપર ઉપર એના ડોટ કરવાના છે અને ફ્રૂટ બનાવવાનું, ફ્રૂટ દોરી દેવાનું છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, એ આ પ્રમાણે તમારો ડેમો છે, આ પ્રમાણે તમારે કરવાનું છે. મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ચલો, thank you વિદ્યાર્થી મિત્રો.